નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. Navsari જિલ્લામાં આજે ઠેર ઠેર પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. નવસારીમાં ખાસ કરીને વાંસદા ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો અને તેમાં નવસારી જિલ્લા કલેક્ટર સહિતના આગેવાનો, મંત્રીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમાં સમગ્ર વર્ષ દરમિયાન સારી કામગીરી કરનાર લોકોને પણ ત્યાં સન્માનિત કરવામાં આવ્યા હતા અને તેમને સર્ટિફિકેટો પણ આપવામાં આવ્યા હતા. ત્યારે નવસારીના નવસારી ભાજપ કમલમ ખાતે પણ આજે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. નવસારીના કમલમ ખાતે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ દ્વારા આજે તિરંગાને સલામી આપી અને પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તેઓ દ્વારા પ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, તેમજ નીચે રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું અને તેઓ તિરંગાને ફ્લેગ ઓન કરી અને તેમને જે તિરંગો લહેરાવ્યો હતો ત્યારે તેમની સાથે પ્રદેશ ભાજપ પ્રમુખ શીતલબેન સોની, નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, નવસારી વિજલપુર નગરપાલિકાના મિનલબેન દેસાઈ અને જિગ્નેશભાઈ, અશોકભાઈ ગજેરા, પરેશભાઈ કાસુંદ્રા, મધુભાઈ કથિરિયા સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ સાથે મળી પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી. તો ત્યારે આ પ્રસંગે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે રાષ્ટ્રીય પર્વ એવા આપણા પ્રજાસત્તાક દિવસના દિવસે આજે અમારા નવસારી ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય પર એક ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અત્યારે અમારો ધ્વજવંદનનો કાર્યક્રમ સંપૂર્ણ થયો. પ્રજાસત્તાક દિવસની સર્વે કાર્યકર્તાઓને શુભેચ્છા. સમગ્ર નવસારી જિલ્લાના તમામ નાગરિકોને મારી આ પવિત્ર દિવસની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. આ દિવસે જ્યારે આપણો ભારતીય ભારત દેશનું બંધારણ અમલમાં આવ્યું હતું, તે બંધારણના આધારે આપણે બધા જ સુખ શાંતિથી જીવી રહ્યા છે, ત્યારે આ બંધારણની રક્ષા કરવાનું, એને સુરક્ષા પૂરી પાડવાનું આપણા બધાનું કર્તવ્ય છે. એ રીતના અમે કાર્યકર્તાઓને સંકલ્પ પણ અપાયો છે. આભાર.
લઈશું એક નાનકડો વિરામ. વિરામ બાદ આપણે જોઈશું આગળ કઈ કઈ જગ્યાએ તિરંગાની આજે સલામી આપવામાં આવી, એટલે કે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
નવસારીના છાપરા રોડ ખાતે માજી સૈનિક વેલફેર એસોસિએશન દ્વારા પણ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે સિપાહીઓએ સેનામાં ફરજ બજાવ્યા હોય કોઈપણ પદ પર, તેવા તમામ રિટાયર થયેલા સૈનિકો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેઓ દ્વારા પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે છાપરા રોડ પર એસબીઆઈ બેંકની બહાર તિરંગાને સલામી આપવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે વિવિધ આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આજે હર્ષોલ્લાસ સાથે તેમજ તેઓ દ્વારા જે શિસ્તબદ્ધ રીતે તેઓએ આ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી. ત્યારે તેના ઉપસ્થિત મહાનુભાવો શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજે ગણતંત્ર દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામના. આપણું દેશ જ્યારે પચોતેરમો ગણતંત્ર દિવસ મનાવી રહ્યું છે ત્યારે નવસારી જિલ્લા માજી સૈનિક વેલફેર એસોસિએશન દ્વારા સમાજના વિવિધ ક્ષેત્રોમાં જેઓને નામના કાઢી છે અને સમાજને ઉપયોગી થયા છે તેવા વિવિધ અગ્રણીઓનું સ્વાગત કર્યું છે. અને આજના સમારંભના મુખ્ય અતિથિ અમારા સમાજના અગ્રણી ગૌસેવક અને ઉદ્યોગપતિ અને ખૂબ સૌમ્ય વ્યક્તિત્વ ધરાવતા રામજીભાઈ દેસાઈને અમે સન્માનિત કરીને ગૌરવાન્વિત અનુભવ કરીએ છીએ. સમાજના દરેક વર્ગના લોકો અહીંયા અમારા સમારંભમાં આવે છે અને એને મહેક આવે છે. આપણે રાષ્ટ્રભાવનાની એ જ્યોત જગાવી છે અને આ સંગઠનનો એક જ હેતુ છે કે દરેક વ્યક્તિમાં રાષ્ટ્રભાવના ઉત્પન્ન થાય અને રાષ્ટ્ર સેવા કરે અને નવસારીનું નામ રોશન કરીને આપણા આ રાષ્ટ્રને આગળ વધાવે એવી સૌને શુભકામના. ભારત માતા કી જય.
અન્ય મહાનુભાવો પણ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
કી જય. આજના પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે, રાષ્ટ્ર પર્વ નિમિત્તે હું એટલું જ કહીશ કે દરેક પરિવાર, દરેક સમાજ અને આખું ભારત તથા સંપૂર્ણ વિશ્વ એક થઈને વાસુદૈવ કુટુંબકમની ભાવના સાથે આગળ વધે અને દેશપ્રેમ વધે અને દેશ માટે અને ભારતની ભૂમિ માટે તન મન ધનથી શક્ય એટલી તમામ સેવાઓ થાય એવી શુભેચ્છા સાથે વંદે માતરમ, ભારત માતા કી જય.
તો નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા પણ આજે નગરપાલિકા પટાંગણમાં પ્રજાસત્તાક પર્વને લઈને ખાસ ઉજવણી કરવામાં આવી હતી. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે સવારે સાત વાગ્યે પિસ્તાલીસ મિનિટે જુદા જુદા સ્થળે આવેલા પ્રતિમાઓનું પુષ્પવંદન કરવામાં આવ્યું હતું. પ્રભાત ફેરી પણ ફુવારા ગોલવાડ ટાવર થઈ નગરપાલિકા પટાંગણ ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. ધ્વજવંદન પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. તો સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા, જેમાં શાળાના બાળકો સહિત વિવિધ આગેવાનો પણ ઉપસ્થિત હતા. તો પાલિકાનો ફાયરની ટીમ પણ ત્યાં સજ્જ થઈ અને ત્યાં ઊભી હતી. ત્યારે પાલિકાના ચીફ ઓફિસર પણ ત્યાં ઉપસ્થિત હતા. તો વિવિધ આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા, જેમાં પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ, પાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવા, નવસારી જિલ્લા નવસારી શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ કાસુંદ્રા, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ એવા અજયભાઈ માકા, ઉપપ્રમુખ સુનિલભાઈ પાટીલ સહિતના શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકગણ અને ચૂંટાયેલા સભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને શહેરીજનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આ પ્રસંગે પાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવા શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજરોજ નવસારી વિજલપુર નગરપાલિકાના પટાંગણમાં પ્રજાસત્તાક દિનની ખૂબ જ હર્ષભેર ઉજવણી કરવામાં આવી. નગરપાલિકાના માનનીય પ્રમુખશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું અને નગરના ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિતિ નોંધાવી અને ખૂબ જ હર્ષભેર આજરોજ પ્રજાસત્તાક દિનની નગરપાલિકાના પટાંગણમાં ઉજવણી કરવામાં આવી છે. આપના માધ્યમ દ્વારા શહેરના નાગરિકોને હું પ્રજાસત્તાક પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
તો નવસારીના ઘેલખડી ખાતે આવેલા વિદ્યાધામ વિદ્યાલય ખાતે પણ આજે ખાસ કરીને જે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શાળાના ખાતે વરિષ્ઠ પત્રકાર અને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ચેરમેન એવા જીતેન્દ્ર પટેલ દ્વારા ત્યાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને તેમની સાથે બિમલેશભાઈ શર્મા, ન્યૂ ઇન્ડિયા પરિવારના હરીશભાઈ મંગલાણી સહિતના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને તેઓ દ્વારા ધ્વજવંદન કર્યા બાદ શાળાના હોલમાં જઈ અને તેઓએ રાષ્ટ્રગાન પણ કર્યું હતું અને તિરંગાને સલામી પણ આપી હતી. ત્યારે વિવિધ વિદ્યાર્થીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. પ્રદીપભાઈ પાંડે જે શાળાના સંચાલક છે તેઓ દ્વારા આ કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે સમગ્ર નવસારી જિલ્લામાં હર્ષોલ્લાસ સાથે છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિન નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. તેમજ આ પ્રસંગે આજે નવસારીમાં ઠેર ઠેર લોકોએ વિવિધ શૃંગારો પણ પોતાના ઘરને, દિવાલોને અને પોતાના ઘર બહાર તિરંગો પણ લગાવીને આજે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.